નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું આધાર કાર્ડ સાથે પાન કાર્ડ જે લિંક કરવા માટેની છેલ્લી તારીખ જાહેર કરવામાં આવી છે તેના વિશે. તો મિત્રો, તમે અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, સીબીડીટીની નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આધાર કાર્ડ સાથે પાન લિંક કરવું ફરજિયાત છે. તમામ પાન કાર્ડ ધારકોએ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી પોતાના આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક કરવું ફરજિયાત છે, નહીંતર તેમનું પાન કાર્ડ જે છે તે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નિષ્ક્રિય થઈ જશે, એટલે કે બંધ કરી દેવામાં આવશે. જો મિત્રો પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે તો મોટું નુકસાન થઈ જશે. જેમ કે પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જશે તો સૌથી મોટું નુકસાન એ થશે કે તમે તમારું આવકવેરા રિટર્ન ફાઇલ નહીં કરી શકો. આ સાથે જ તમે શેર બજાર અને મ્યુચ્યુઅલ ફંડ જેવી યોજનાઓમાં રોકાણ પણ નહીં કરી શકો. તે ઉપરાંત તમારે બેન્કિંગનો કોઈ લાભ લેવાનો છે, તમે બેંકમાં એકાઉન્ટ ધરાવો છો અથવા તમારે કોઈ મોટું ટ્રાન્ઝેક્શન કરવું છે, નવું બેંક એકાઉન્ટ જે ખાતું છે ઓપન કરવું છે, ખોલાવવું છે વગેરેમાં પાન કાર્ડની ખાસ જરૂરિયાત હોય છે. જેથી તમારું આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નહીં હોય અથવા તમારું પાન કાર્ડ છે તે નિષ્ક્રિય એટલે કે બંધ થઈ ગયું હોય તો તમે એકાઉન્ટ નહીં ખોલી શકો, જેથી તમને બેન્કિંગમાં પણ મોટો પ્રોબ્લેમ થઈ શકે છે. અને હાલ દરેક બેંકમાં પાન કાર્ડ ફરજિયાત માગવામાં આવે છે, જેથી આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક કરાવવું ફરજિયાત હોય છે મિત્રો. તો જે કોઈ મિત્રોને આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક કરવાનું બાકી હોય તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લિંક કરાવી લે. હવે મિત્રો, આપણે જોશું કે આપણું આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક છે કે કેમ, તેનું સ્ટેટસ જોશું. ત્યાર પછી આપણે આધાર કાર્ડ સાથે પાન કાર્ડ કઈ રીતે લિંક કરી શકીએ તેની પ્રોસેસ જોશું. તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યાર પછી સર્ચના જે બોક્સ છે તેમાં તમારે ટાઈપ કરવાનું છે ઇન્કમ ટેક્સ. ત્યાર પછી તમને આ રીતનું કંઈક પેજ ખુલશે. તેમાં જે પહેલી જ વેબસાઇટ છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હું ત્યાં ક્લિક કરી દઉં છું મિત્રો. ત્યાર પછી આપણું પેજ લોડ થઈ છે. ફરી આ રીતનું કંઈક ઇન્ટરફેસ આવશે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી મિત્રો, તમે થોડું સ્ક્રોલ કરશો એટલે તમને આ રીતનું એક ટેબ દેખાશે, લિંક આધાર સ્ટેટસ. તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. હું ત્યાં ક્લિક કરી દઉં છું મિત્રો. ફરી આપણું પેજ જે છે તે લોડ થઈ રહ્યું છે, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો મિત્રો. ત્યાર પછી તમે મિત્રો અહીં સ્ક્રીનમાં જોઈ શકો છો, ઉપરનું જે બોક્સ છે પાન લખેલું, તેમાં તમારે પાન કાર્ડ નંબર એન્ટર કરી દેવાનો છે. ત્યાર પછી નીચે આધાર નંબર છે, ત્યાં તમારે બોક્સમાં આધાર કાર્ડ નંબર જે છે તે એન્ટર કરી દેવાનો છે. તો હું બંને મારા નંબર જે છે તે એન્ટર કરી દઉં છું. તો મિત્રો, મેં મારા જે બંને નંબર છે, પાન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર, તે એન્ટર કરી દીધા છે. હવે આપણે જ્યાં બ્લુ લાઇન દેખાય છે વ્યૂ લિંક આધાર સ્ટેટસ, તેના ઉપર ક્લિક કરવાનું છે. તો હું ત્યાં ક્લિક કરી દઉં છું મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીં એક પોપઅપ ખુલ્યું છે, તેમાં લખેલું છે "Your P A N number is already link to given Aadhaar number", એટલે કે આ આધાર કાર્ડ સાથે પાન કાર્ડ છે તે ઓલરેડી લિંક કરેલું છે. તો તમે મિત્રો આ રીતે તમારું આધાર કાર્ડ અને પાન કાર્ડનું જે સ્ટેટસ છે તે ઘરે બેઠા તમારા મોબાઈલમાં જોઈ શકો છો. જો તમારો આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમને અહીંયા બતાવશે કે તમારું આધાર કાર્ડ જે છે તે પાન કાર્ડ સાથે લિંક નહીં હોય. તો તમે તમારું આધાર કાર્ડ છે તે પાન કાર્ડ સાથે કેવી રીતે લિંક કરી શકાય તે હવે આપણે આગળ જોઈએ વિડીયોમાં મિત્રો. તો મિત્રો, પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરવાની જે પ્રોસેસ છે જોઈએ તો સૌપ્રથમ તમારે ઇન્કમ ટેક્સની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન કરી લેવાની છે. ત્યાર પછી તમારે લોગિન કરી અને જે વિગતો છે તે ભરવાની છે. ત્યારબાદ ક્વિક સેક્શન પર જાઓ અને ત્યાં તમારો પાન કાર્ડ નંબર છે તેમજ આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. ત્યારબાદ આઈ વેલિડેટ my આધાર ડિટેલનો વિકલ્પ પસંદ કરો. હવે તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, તેને અહીં ભરી દો અને છેલ્લે એક હજાર રૂપિયાનો જે સરકાર તરફથી દંડ નક્કી કરવામાં આવ્યો છે તે દંડ ભરી અને એટલે કે ફી ભરીને તમે બંને સરળતાથી લિંક કરી શકો છો. જો આમાં તમને કાંઈ ખ્યાલ ન આવે તો મિત્રો, કમેન્ટ કરીને તમે અમને જણાવજો, તો હું તેનો પણ એક વીડિયો બનાવીને પોસ્ટ કરીશ. આશા રાખું આ વીડિયો તમને પસંદ આવ્યો છે મિત્રો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.